અંતિમ વિધિ કરવા માટેના સૂકા લાકડા ન મળતા તેમને સ્વજનોએ ગોદડા અને ટાયરથી પોતાના જે ગુમાવેલા સ્વજન છે એની અંતિમ વિધિ કરવી પડવાની ફરજ પડી. આ દેખાય છે કે ભાજપાના ભ્રષ્ટ શાસકો શહેરમાં અન્ય સુવિધા તો નથી આપ્યા, નળ ગટર અને રસ્તાની પાયાની સુવિધા, પણ સાથે સાથે સ્મશાનમાં જ્યાં અંતિમ વિધિમાં મોતનો મલાજો સચવાવો જોઈએ, સન્માન સાથે અંતિમ વિધિ, ત્યાં પણ અવ્યવસ્થા અને અરાજકતા દેખાણી. આ સંપૂર્ણ અસંવેદનશીલ છે અને સાથે સાથે ભાજપાના શાસકોના પાપે પોતાના પરિવારના અંતિમ વિધિ પર સન્માન સાથે ન થઈ શકે તેનું સૌને વસવસો હોય. કોંગ્રેસ પક્ષ એ પરિવાર સાથે સહાનુભૂતિ વ્યક્ત કરે છે અને સાથોસાથ આ શહેરમાં કરોડો રૂપિયાના પ્રોજેક્ટના મોટા મોટા દાવા થાય, 10,000 15,000 કરોડના બજેટની મોટી વાહવાહી થાય અને બીજી બાજુ શહેરના સ્મશાનમાં સંપૂર્ણ કથળેલી હાલત હોય. આ દેખાય છે કે ભાજપાના શાસકોનો ભ્રષ્ટાચાર કેટલી હદ સુધી વિકસી ગયો છે એનું આ એક વધુ વરવું ઉદાહરણ આપણી સામે આવ્યું છે.